ના, હું તો પીધો.
જબર રગડા જેવી બનાવી છે ને જબરાભાઈ. લેજો.
એ તો પૂછી લીધો, હરીની કલમ લઈ લો.
લે લે.
કલમ લ્યો, માતાજી આયો.
ભાઈ નહીં આવતો.
બુવાજી, કેમ આમ થાય? કોઈ ખબર પડતી નહીં. તમે તો આમ મોટી મોટી વાતો કરતા હતા.
ફરી લ્યો.
જબરા બના મગજમાં કોક વેમ છે ભાઈ, માં ડબલા વાળી માતા આવતી નહીં.
મને તો વેમ એક જ છે, તમે મારા ઘરમાં નીકળો એટલે વેમ.
અરે માતા, તું ડોહા હોમું ના જોઈએ, જો તો બાળ બચ્ચો હોમું જોજે. પાકો ફોન જબરો થઈ ગયો, પાછળ લ્યો પડકો હોમી ડાફેર મારજે. ભાઈ આવતી નહીં.
બરાબર થોડું ખખડાવજો.
લાવો લાવો લાવો, તમને નહીં ફાવતું?
આવો પણ આવો હજુ આજુ કા
આમાં ભાઈ માતા કલમ આલતી નહીં.
કારણ તો પૂછો.
તમે રજા લ્યો ને, છોકરા વગર નહીં આવતી રજા.
ના ના, ઉભા રહો ને.
એ ફટ લઈને આવી ગયો.
એ આવો મારી આ મોટા છોકરાના બોલાવાની તું દોઢ
હા,
તો છોકરા બોલાવે કે હોય પાટ ઉપર માં નહીં આવતી, લ્યો.
એ છોકરાઓ,
એ બેટા માવજે.
એ આયો.
ના નહીં આવતા.
ઓય બેસ. આ છો તારા વગર તો તમારી માતાજી આવતો નહીં.
ભાઈ
એ બહુ માં.
ભાઈ, આ આ જબરો ભા જો તો ભાઈ બોલાશે, આ માતા પાટા આવતી નથી. પણ આ ભાઈ આ મો-
દંડ કાપીએ, આ કલમ લખજો.
આ મોટા
બધા દંડ કાપીએ.
દંડ કાપી.
આ નહીં બોલે નહીં.
પણ આ મો- આ મોટો છોકરો ભાઈ આવ્યો, એ એક પણ મિલાય એના બાપના વતીનો તો માતા ફરર દઈ અડીની કલમ આલી દે.
તમે નાખો નહીં યાર.
લ્યો ભાઈ, મેલો તમે આ કર.
કલ મૂકો, પછી તમે કાપીએ.
મેલો મેલો.
બસ નાખજો હરીની કલમ.
એ આવો આવો ને મારી ડબલા વાળી માતા, તારા મોટા છોકરાના સમજીના અડીની કલમ આલ.
હા, હા, મારે જોયું અમુક.
ભાઈ
ભાઈ,
એ ભગા, આટલું ખખડા કે જોજે.
હા હા,
ભગાભાઈ, શાંતિ રાખો.
તમે લઈને આયા છો ત્યાં બધું.
મેલી તેનો દંડ કાપવાનો આવ્યો હે.
ભાઈ.
બરાબર એનું
તે દંડના પૈસા મેલો બસો ને એકાવન રૂપિયા.
હા હા, છોકરા પાસે કોઈ નહીં.
બસો એકાવન.
એવું ખોતેડો ને તો પાછો દંડ મગાવી દીધો.
ભાઈ, તમે બસો એકાવન મૂકો, પછી ફોન પાડીએ તો પેલા મૂકજો પાટા.
બાજુ બા તો યાર રિવાજમાં કોક આ લેવું પડે.
ભગા, એક રૂપિયો મળવાનો નહીં. આ ભુવાને મજૂરી કરવી હોય તો કરો અને પાટ નાખવો તો નાખો, નકર રૂપિયો મળશે નહીં હોતી.
ભાઈ. આમાં હું એક વાત કહું તમને, આ ડોહાન કે ભાઈ શાંતિથી બેહી રહે, ડોહાથી માતા આવતી નહીં. તો પણ મોટા છોકરાને કહી દે કે ડોહા ભાઈને વેગળો હરખી રીતે બેહાર, અને છોકરો ભાઈ હોય કે પેલો એ થઈ મોટો અને એ બધું ક્લિયર કર માથે લે.
મારી વાત સાંભળો બુઆજી. બુઆજી.
છોકરા ખબર આ છોકરા મારા પાસે હજાર રૂપિયા મંગાયા હતા કે ભાઈ લેજો છોકરા તારા.
તમે પેલા. બસો એકાવન મૂકવાનું, બસો એકાવન મૂકો.
જોયું
લ્યો, મેં કો એક
આ પચાસ રાખો,
મેં કે પછી મેં કોઈ એક
એટલે પછી મેં
બાકીમાં અમે નહીં ચાલે ભગાભાઈ.
બુવાજી હાલશે તો હાલશે.
નહીં બાકી.
હા, બાકી તો કોઈનું મેલ્યું નહીં, મેલશે નહીં.
કાપીએ. હા હા, ટરાટો તો જોવો, કોકનો ટરાટો તો જોવો.
હા, નહીં મેલે.
પણ આમે કહું આ આ તો માતાજી આડું હો ભાઈ, અને માતાજી નતા બાજે તો પાગળ દંડ કાપો તારે તો માતા આવ્યો.
ડોક્ટર હારો તે બાપો દયા રાખે, પણ ભુવા કોઈની દયા નહીં રાખે.
સાંભળો ભાઈ, આમાં આ બધો દંડે પાડ્યો, બધું પેલી એ કર્યું, પણ આમાં જે કલમમાં ચાર કણ કીધા એ દુઃખ બંધોણ્યું, પણ એના સિવાય હજી હરીની કલમ લેવાની બાકી છે.
હા
હજી કોઈ દુઃખ બાકી હોય તો આ ચાર ચાર કણ મિલેલા છે ભાઈ.
જો આનું તમારું દુઃખ ભગાભાઈ
તમારા ઘરનો
હા, હા, એટલે છોકરો મોટો
કહી દેજો ડોહાબાનો હું નામ છે
એ છે આ ચાર કણને છે આ દુઃખ ગાલ્યું અરે.
બેઠો.
એ ભુવોજી કે હમણાં
ચાર કણ એક પેલો કે તમારી જે ડોશી મળી છે તે એ કોક બંધાય છે, એક એ ડોશીનું તમારું એક કણ
એ એક એક શેઠમાં મૂકો ને કોઈ ખબર નહીં પડે ભાઈ.
એ આભાર ફોડ પાડી આલો.
એ ડોશીનો
તમારે
વોટ લગાવો લખી દો.
હા
તમારે તમને ખબર નહીં પડે, હું ફોડ પાડી આલું. આ જે તમારી ડોશી મેલીને મળી છોકરો જ્યાં જ્યાં એટલે એના હા કરનાર તો અથવા જીવમાં મળી ગઈ હોય એટલે આ એક આ કણ એ બંધાય.
હા હા, બોલો બોલો તો ખબર. ડોશી તો ભગવાનના મોતે મરી હતી, નથી અધવચે
પણ તમે કહેવા પણ એ તો ડોશીને ખબર
આ એની ના પડે યાર પાટ ઉપર
મરી.
પછી એક બીજો આ કણ આ તમારા મોટા છોકરાને પરણાયો, એ બૈરી નાહીજી હતી, લફડાવાળી કાવિત્રવાળી હતી,
એ બહેરી એના આ કોમનું.
આ બૈરું લાયેલું પૈસા ખર્ચીને લાયેલું અરે કાઢવાનું લફડું ગાલ્યું મોય.
એ કેરી હતું.
એ કાયત્ર વાળી હતી.
પછી એક આ બીજું
આ કાવિત્રું બૈરાનું એ ગાલ્યું.
તો તમે શાંતિ રાખો યાર, અફરા ને પછી તમે જોઈ નાખો, અમે ઘેર જઈએ.
આ બીજું એક કણ કે તમારો નાનો છોકરો કીધા કાયદામાં રહેતો નહીં, એ તમે ગમે તે કહો પણ એટલે ઊંધા મગજમાં દારૂ પી જોન તો ગોથો ખાઈને પડી હોય.
કોકને કરાયેલું હા
આ એક કેરી.
એ તો લોકોના સંગે ચડીને દારૂ પેધ્યો.
પછી આ કણ એક તમારો આ તમારા બોલનો પૂછ્યા નાખ્યા વગર જમીન વેચી મારી ને કે જમીનો અહીંયા વીઘા જમીનો
બરાબર. આ ચાર સિવાય
પૂછ્યા આશા કે બે છોકરા મારું કુટુંબ હતું જમીન વેચી, પણ સોને મોને નહીં વેચી ખાઈએ દવા
એ ગમે તે પણ એ ડોશી ઓકી કરીને બે.
આ વાંધો નહીં, વાંધો નહીં ના.
કરવા માટે.
ડોહા કિયા
આ ચાર કણ તમે મેલ્યા ને જે ચાર કાઢ્યા ને એ તો હું જાણું, મારું ઘર જાણે, મારું કુટુંબ જાણે, મારું આખું ગામ જાણે.
હોવા.
તે ડોશી મરીજી એ ભગવાનના મતે મરી, વહુ રીહે નાહીજી, એને કામ કરવાનું જોર આવ્યું અને રે આ છોકરાને જોખાઈને નાહીજી. બાર મહિના થઈ ગયા. પછી આ દારૂ છોકરો કયો તે લોકોના સંગે ચરી ચરી અને દારૂ પીતો થઈ ગયો.
હમ
અને આ જમીન કયો, જમીન એ કોઈ હું એકલા વેચીને છોકરા હંગાતી છે, આખો ગોમ હંગાતી છે, જમીન વેચી. ઓ આમાં કોઈ તમે નવું કાઢ્યું નહીં, કોઈ નવું હોય તો કયો.
જો હા, તો હું કહું કે તમે કે આ બધું આખું જગત જોણે છે ને તમે આ કાઢ્યું બરાબર, આમાં આ કાઢી તમે વાતમાં કોઈ પ્લી આવતી નહીં,
હું તો માનવા તૈયાર જ નહીં, આ કોઈ સજ નહીં આમાં તો.
માનવા તૈયાર નહીં, તો આપણે ફરીને માતાજી પાછી પ્લી કરીએ, જોઈએ ચાર કણ સિવાય કોઈ બીજું બહેરા બાબતનું કોઈ પકડાય વાળું.
હા લે બુઆજી જોવો ને.
હા,
બગા એમ કહું કે કચ્છું નહીં હોય ને ચા પાણી કરીને મેં ભાડા પટિયાલો આલીને કાઢવાનું કરો.
હા હા
આ જબરુબા માનતા નહીં કે મારા ચાર દુઃખ તો આખી દુનિયા આખી જગત જોણે, પણ એના સિવાય આપણે સવાઈ લઈ લઈએ કોઈ પકડાય તો હરીન કલમ લેવું.
એના સિવાયનું કોઈ જોઈ લો ને, જોઈ લો. હા, બોલવાનું કલમ તોરો ભાઈ,
અડીની લઈ લો.
હે
કલમ તોરો. એક ફળ ફરવાની નાખજો, જોઈ લઈએ.
દુઃખ ના હોય તો કલમ હની આવે, પણ આમાં દુઃખ જ નહીં.
અરે નહીં હોય તો કોઈ જોડેથી ગાલવું નહીં.
આવો આવો નમા, આ ચાર
આ તો શરીરનું દુઃખ છે, કોઈ એવાનું દુઃખ નહીં.
અરે ભાઈ જબલાભાઈ, કોઈ લઠ્ઠું ગાલીને તો નહીં જઈએ.
દુઃખો સિવાય તો,
લઠ્ઠો જ ગાલવાના તમે
આ ચાર દુઃખ સિવાય કોઈ પડતી હોય તો હાલના મારી હરીની કલમ.
હા ભાઈ, અરે ચાલ્યા એવું નહીં યાર.
નહીં. અરે આ તોરી કલમ તોરો બરાબર હું કર મૂકું.
અલે હોય તૂટે છે,
એ આ કર મૂક્યો, અમે જો નાખજો
હું કણ મૂકજો પણ.
બગા.
પછી હું કહું ભાઈ
આ કણ નહીં મેલ્યું, ખોધું મેલ્યું એ.
આલે.
ભગાભાઈ.
હા, એ ખોધું આવશે
હા
હા સર
હા
લ્યો આવી ગયું.
આઈ ને.
બોલો.
આ તો ગણી ગણી દોણા ઈવન ખબર
આમાં
લે ભાઈ,
હોય, આટલા દોણા હોય એ ગણેલા જ હોય બહુ હોય તો.
નહીં ભુવાજી ગણ્યા
ભગાભાઈ આ કર મૂક્યો બરાબર.
હા હા
તમે કહેતા હોય તો હું બહાર પાડું ભાઈ.
એટલે મોટા છોકરાને બેને પૂછો ભાઈ.
પૂછી જો આ કણ છે ભારે, પછી કહેતા ને કે તમે આ બધું ગાલીને જ્યાં પછી વધારું થયા પછી બાકી રહે
હા જો છોકરા.
નહીં.
નહીં.
હા
હું તો એમ જ કહું કે આ કોઈ કણનું કોઈ કહેવું જ નહીં. તમ તો તમારું વારી ચોરી ન કરવાનું કરવાનું તો એ રીત છે.
ભાઈ પૂછી જો જોઈએ ને કે પછી અમે આડી ગયો.
જબરાભા તમે હજી ભૂલો.
તમે થોડી શાંતિ રાખો. એ હું કણ પડ્યો છે એ મને પૂછવા તો દો.
તારું મન હજી ના માન,
ભગુ કાકા પૂછજો કે કર્મ શું છે?
તારું મન ના માનતો હોય તો પૂછો હોય, જે પૂછવું હોય.
કોનજીભાઈ એક કણ તમે જોઈ લો ને.
હવે આયા છે તે ભાડું ને ભાડું ને લીધા વગર તો જવાના નહીં, એના કરતા ચોખવટ કરવા દો કે.
હા હા
ભાઈ ભગાભાઈ અમાર બુવાજી કે અમે કોઈ રૂપિયો લેતા નહીં, પણ આ કણ સબ જો આનો આધારો ત્યાં પછી તમે એમ ના કહેતો કે આટલું બધું ના હોય અને અમે છૂટી જાવ.
ના ના કણ
જો આ કણ તમારે ફેદાવો હોય ને તો બસો ને એક રૂપિયો મેલો તો એમાં કણ ફેદા.
બરાબર.
હા.
જો ભાઈ, શું નામ છે તમારું?
મારું નામ સોમભાઈ.
સોમભાઈ અને જબરાબા, આ કંસા બરાબર, તેમાં ભુવોજી કે એ તમારા જે દ્વારા પર કે જે એને કેવું હોય કે પાછા ઢોક્યું રહે
ના બોલો.
નહીં.
નહીં
નહીં.
હા તો ભુવોજી તો બતાવો કા.
કરજો બુઆજી, કાંઈ કરનું કરજો કોક
જો બાર પાડો ને બુઆજી.
ડકલું બકલું વગાડો નકર
અરે હોભળો કોનજીભાઈ.
હા ભગવાન, તમને આવડે છે દેખલું?
ભાઈ, બે
ઓવા બે
હા તો વગાડો ને થોડી વાર, તો
બે ઉપર છે.
આપણો
આવડે તો હું ખખડાવું.
ઓ બેહીને જ કેવું પડશે ને કાં તો
બેકનું
હા તો હેરો દોઢ
કર્મ તો ડોહો
બેકનું તો હું
લઈ લઈએ.
મોનો.
વગાડું, પણ બેકલાનું મારે કોઈ લેવું તો નહીં, બરોબર નહીં સમજવું.
હા મત થયું. હા મત થયું.
મારે તો કોકનું સારું થાય, મારે તો મારે કોઈ લેવું નહીં.
ના ના, સારું થઈ જાય, સારું થઈ જાય, ચિંતા લે ભાઈ, વગાડો તો માતાજી આવી
ના
હા.
ભુવોજી કહી દે, આપજો ફટાફટ.
લે ભાઈ બગાડ હેરો.
તો આપણે તમે હમણાં ઉપાડી હતી એ ઉપાડો ને.
એ આવો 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 માતાજી, તમે રંગે રમો મારે રમો.
હા હા
ખમા મારી ખમા ખમા ખમા
હા
ખમા મજા, ખમા મજા મામા.
ખમા ખમા માતા હે.
ભાઈ નેનજી ભાઈ,
હા
બોલો
આ પંચો ને રો ખમા મજા.
જજે માં હામ ચાલતી.
ઓ જબરા ભા,
બોલો.
આ તમે કોઈ વાતી બંધાતા નહીં.
દુઃખ ના હોય તો ના જ બંધ થઈ કે.
આ ઓમે બોલો ને ઓમે એટલે ફસાવો છો. પણ હું તમને કહું, આ તમે ચાર કણ પકડોને એ નહીં મોનતા, પણ આ ચાર કણો સિવાય એક કણ પકડવાનો છે તમારો.
બોલો બોલો બોલો.
હા હા
એ કણમાં તમારા મોટા છોકરાની બાયરી જે રિહાઈ નાહી જી, એના ઉપર કાવિત્રાનો છે ભાઈ.
હા હા
ખમા મજા.
હા હા, વગાડો ભાઈ, જલ્દી વગાડો.
આ તમારા બધો દુઃખ એમાં વેટાય છે. આ તમને આવડી રેડમાં રખડાઈને આવ્યા છે. આ કણ એ રહ્યો કાવિત્રાનો, કાવિત્રાનો, કાવિત્રાનો.
ખમા ખમા ખમા.
બગા, અમને ખબર જ હતી કે કણ મેલ્યો ને એટલે થોડો તો અનુભવ હતો ક્યારે કોક તો મેં ગાલ છે.
હા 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 તો
આ કાવતરું લાયા, આમાં કાવતરું બુવાજી આવ્યું છે છે અને ચોથી આવ્યું?
ભાઈ જો હું આ હરીની કલમ લઈ ઉપર તમને કહું,
હા કયો લ્યો હરીની
બરાબર છે.
આ કાવિત્રાનું જો તમને નોમ પાડવા જવું,
નોમ તો ના પડાય,
નામ ના પરા ભાઈ,
હા ભગા, આ કાવિત્રાનું ભાઈ હું નામ તમારું?
નોમ તો પડશે નહીં.
હા ભગોભાઈ.
ભાઈ
ભગુભાઈ.
હા
આ કાવિત્રાનું નામ પડાવવા જવું અમે તો ભાઈ બોડો ફૂટશે.
હા.
ના, નામ ના પરાય.
ના ના ના, નામ નહીં પાડું.
તો એના કરતી આપણે ગોળો ગુંથી અને જે થતું હોય આપણે કરી અને મન એનો રાજી હોય તો આપણે મેં લેવશું.
કાવતરું. તો આ કાવતરું તો મને ખબર હતી કે આ દરેક ભુવાયા ને હમણાંથી એ કાવતરો જ ગાલ.
જબરાબા, આ તમારા ચાર કણ બંધો ને એ બધું કાવિતરામ, પણ એ દોઢું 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 બધો પોખડો પાડી ગયું.
હા બોલો.
પણ અસલ કાવિતરું તમારા છોકરાના બૈરા ઉપર કાવિતરું થયેલું. આ બૈરું એમાં જતું રહ્યું. એના પછી તમારા આ બધું એ કણમાં જ પકડાય છે કાવિતરામ.
ભાઈ ભગાભાઈ, આ વાત અમે ભુવોજી બોલે એટલે સાચી તો હોય.
હોય.
હા તો ભાઈ જબરાબા, તમારે બહાર જ્યાં પછી બધું આ તમે મોદા પડ્યા ને જમીન બધું ને જ્યાં પછી થયું કે
એ તો ગ્રહો હારા હતા, જીતાજી હારું હતું ને આંગાથી બધા ગ્રહો બગડી જાય એટલે બગડી જાય.
ના તમારે ના માનવું હોય તો કોઈ નહીં, અમે તો ઉઘાડું કરી આલ્યું બરાબર. આ તો અમે ભાઈ મજૂરી આલો તમે હેડી આનું વરાવવું હોય તો ભુવોજી વાર્તા નહીં ભાઈ.
હા.
ભુવોજી ધૂનતા ધૂનતા તમે કોઈ લોબી ખબર ના પડે, મેં તમને ઉઘાડું કરી આલું જબરાબા. આ કાવતરું ભાઈ તમારા બહેરા ઉપર થયેલું, કોઈ બહેરાય કરાયેલું નહીં, તો બહારનું કોકને કરાયેલું કાવતરું.
નહીં.
અને એ દાડાથી તમારા બીમારી એ દાડાની તમારી જમી એ કોની એ દાડાથી બૈરી હે ને એ દાડાથી ગયું બરાબર.
છોકરો એ દારૂડિયો થઈ ગયો.
અને છોકરો એ દારૂ એ દાડાથી થયો બરાબર. તો તમારે અડિયો ચોખ્ખું કરાવવું હોય તો ભુવાજીને પૂછો, ભુવાજી તો કરતા નહીં, પણ તમે કહેતા હોય તો અમે બે જણા કરીએ છીએ, તમને બેસતું હોય તો ખર્ચો લાગશે.
તમારી વાત પૂરી થઈ.
હા ભાઈ, અમે તો તમારો રસ્તો કાઢી આલ્યો, હવે તમારા પાસે રહ્યું બધું.
જબરાબા, આમાં તમે જે કહે ખરું આમાં.
હું ભગા તને કહેતો તો ના છોકરાને ડફોને કહેતો તો કે આ તમે આયા તે ચા પાણી કઈ આને ઘેર કાઢો.
હા
પાંચ હજારની દસ હજારની દવા લેવી હારી. આ લઠ્ઠા ગાલ્યો ભુવા કોઈ નુએ કોઈ દારો સારું કર્યું નહીં કે કોઈ દારો કહેશે નહીં. નેવું ટકા ભુવા ફેલ, દસ ટકા જ ભુવા હારા. એ ભગવાનના હારા હોય ને એ ભુવા હારું કરે. આ તો ઘરનો બે બે ઠીબા લઈને જા.
અને હોભળો કે એક વરાઈ જોઈએ, એ પૂછે ખર્ચો કેટલો થાય છે, પછી વરાઈએ ને વરાવાથી હું ફેર પડે છે કે નહીં પડતો આપણને ખબર નહીં પડે.
હા
મને તો એકસો દસ ટકા ખબર હોય કે આ કાવે તો તમે ગમે તેવું વરાવશો ને તો આ કાવતરું સદ નહીં શું વરાવો તમે. ભગા છોકરોને બે લઈ ખપીને મને વર્જ્યા ને ત્યાં મારી ઉંમર પહોંચી સિત્તેર પંચોતેર વર્ષ થયો.
હા
ભગવાનના લે ખરતા ફોન થયો. આ તમે કે કાવિત્રી વરાવો, આમાં ડોશી મરી ગયેલી કોઈ કાવતરું વરાવે ડોશી પાછી આવશે?
હા, એ તો ના આવે, ભગવાન વાલો થયો.
જમી વેકાઈ ગયેલી પાછી લાવશે આ કાવતરું? આ દારૂ છોકરો પાછો કોઈ સીધો લાઈન ઉપર આવશે? આ બધા બનાવવાના ધંધા છે.
હા,
તમે આ છોકરાને સમજાવો અને ભાડું પટિયાળું હાલો, જે થતું હોય ને ઘેર કાઢો. કાવતરું હોય મારા ઘર ઉપર.
હું કહું છું માં, તું બે મિનિટ બહાર આવે, તારો બાપો મોને એમ નહીં આમાં.
હા, એ તો નહીં જ મને, હું નતો કહેતો.
તું બહાર આવ, બહાર આવજે.
હું સમજાવું.
શું માં?
બોલો, આ બાજુ આવો, આ બાજુ.
હા,
બોલો આમાં ભોકાકા.
હું કહું કે તારો બાપો તો આમાં મોં નહીં સા નહીં, પણ આ થોડું ઘણું જો એ ભુવાને કહી અને જો માનતા હોય તો મારું કેવું કે થોડા ઘણામાં કાવ કઢાઈ ને ખાવા, મારું એમ કેવું છે છોકરા.
ના હા
જો હવે તારા બાપાને કોઈ ઉંમર જેલી તો કોઈ પાછી આવવાની, કાલ ઉઠીને જો તમે હારી મજૂરી કરીને ભગવાન કાલ વેરાવા છે ને તો વીઘો જમીન તો કાલ પાછી આવી જાય, બરોબર?
ના એ તો આવે મજૂરી કરીએ તો.
એ તો આ બાની છતાં બાપુ કે મારી તો ડોશી મરી ગયો તો કોણ પાછું આવવાનું અત્યારે
અમે જે થવાનું તું થઈ ગયું.
થઈ ગયું.
અમે પેલોને બોલાવે એક જણને યુવાના માંથી, તેનું આપણે કરીએ. ડોહો તો નહીં મોને,
હા
શું કર્યું તમે તો યાર, અમારે બેસતા નહીં, અમે તો બોલાવીએ તમને.
હા આ લો હા,
હા, કંટાળો કંટાળો લાવે યાર. હું યાર તમારો બાપો
ડોહો તો નહીં મોને એવા.
નહીં મારે મેં તમારું બધું કાપી નાખ્યું, આ બધું હેરાન હેરાન તમે એમાં તો ના હોય તો મોની જો, આમ કોઈ લોબો ખર્ચો ના થાય ને એટલું કરાવી દો પોર રહીને.
અમે ખર્ચો ચેટલો થાય રે?
કોઈ લોબો ના થાય, એક લાખ વીસ હજાર જેવું થાય, કોઈ વધારે ના થાય.
હા હા,
ઓહો ભગુ કાકા, આ તો જોવા તો ખરા.
બધું લાંબુ ને બાબુ કરવાનું ખરું કે?
ડોહાન તો ઘેર અટક આવે એવું થઈ જા.
આ ડોહો વાપરે ને તો ના તો પાડે છે દસ હજાર માં ના પાતા, આ તો એક લાખ ને વીસ હજાર. અમારે ડોહો મરી જાય હાલ.
હા
અરે યાર, પણ આ કાવેતરું ભાડે યાર, એને વીઘો જમીન વેચી મારી એ પાલવ્યું
તમે ભુવાજીના હંગાથી આવ્યા છો અને આ સાપરું જોઈ અને છોકરાનો હમું જોઈ અને ઘરમાં તમે જોવો તો સર નાના મોટા ઘણા ડખલા આવી ગયા. એટલે મારું તો એમ કહું કે એક લાખ ને દસ હજાર ને વીસ હજાર કર્યા વને એ છોકરાને મોય ના હોય તો પોત્રીસ હજારમાં કાવ કાઢી નાખો.
નહીં થાય યાર.
અને એમ નહીં
મારી વાતો બ્રો, તમે કહેતા હોય તો તમારી સરમાં કદાચ એસી કદાચ એસી સુધી પટાઈએ, બરાબર? એનથી વાય આ તો બધું યાર કેટલું વિધિ ને વિધિ કરવી પડે, અમારે બે દાડા તો બહાર રહેવું પડે. જો તમારું મારું જો એસી ને લેવા પંચોતેર આલજો જો.
ભાઈ
તમે રાજે જો ભુવાજી આ છોકરા હમું જોવો અને આ ઘર હમું જોવો, સિમેન્ટ કર્યાની
ઓ મેં ઘર હોમું જોવો, ડોહો તો વળી એને રૂપિયો નહીં આલે. આ તો મને મારે હેરાન થઉં છું ને એના કરીને હું કહું.
લ્યો ગોળ મોર ચાલી રાખજો જો અમે ભુવાજી.
ચલો હાલશે કે એકાવન આલજો કે.
આ ભગુ કાકાનું મૌન રાખો.
હા એ તો એકાવન આલશો ઉપર ઉપર એકાવન.
હા, ગોળમોળ એકાવન આલજો, બરાબર?
હા લે છોકરા ચાલીસ હજાર ને એકાવન રૂપિયા ડોહાના,
અને
ચાલીમાં મોની જો તમે ખોટું બોલ્યા ભગુ કાકા.
એટલે ચાલીસ હજાર ને એકાવન રૂપિયા જ કર્યા ઉપર.
ના એ તો એકાવન હજાર કહેતા ચોખવટ કરજો. આજે પાછળ જતા અરે પાછા મને તો લાગે છે એમ.
ના એકાવન ના ના ચાલીસ હજાર ને એકાવન કર્યા ઉપર તો એકાવન લે, એ તો એકાવન તો લે તો અમે ઉપર.
હાલ હેડો,
લે ભગા, તમે બહાર જઈને પાછા હું ગૌરવ ગુંથીને આયા?
હા એ તો જે
આ તો આ તો જાણો છે, પણ તું એ મારા હંગાતનો છે, તું એ ચોથી જાણો થાય.
ના ના એ તો બધું થઈ ગયું તો અમે.
થઈ ગયું થઈ ગયું એમને બધું એ થઈ જ જાય મારું.
ના ના એ તો બધું કરી દીધું, છોકરા પાસે રાખીને બધું કરી દીધું, તો જે કરવાનું તે સારું કર્યું.
એ જે કર્યું ને સારું કર્યું.
હેડો
એ સારું જ કર્યું છે, થોડું ઘણું મજૂરી તું કરીએ છે ને એ કોઈને મિલે એને.
ના ના બધું સારું થઈ જાય.
હું કહું બોલો કોનજીભાઈ, બહાર ગયા તો એવું કરીને આયા?
ભાઈ બધી વાત થઈ ગઈ, તમે માતાજીનો હવે રજા લઈ લ્યો, બરાબર?
હમ
અને બાકાભાઈ એ બધાને કહીએ ફટાફટ બોલાવો, મારું મોડું થાય, લોબેન જવાનું. અને પેલો જો મુરો કીધો તૈયાર રાખો, બરાબર?
સોમાભાઈ, પેલા તમારા ભાઈને બોલાવજો.
હા, બધા જવાનું ને
પણ એ તો બકાકા તમને ખબર નહીં, દારૂ પીને સોય પડ્યો છે, પણ ભૂસ્યો થાય એટલે આવશે હમણાં.
ના ના, હા
હા
ના થાય યાર, પછી પેલો મૂરો બધો વાર્તા ભેગો
એ હેલે
બસ.
ફટાફટ હેરો, અમારે મોડું થાય.
એ છોકરા,
અને ભગાભાઈ
અલ્યા
જુઓ
ભુવાન પઠાણ બોલાવી દીધા ડોહા એના ભાઈને.
અલ્યા
જુઓ, હોભળો
ડોહાન બોહા બધા ભેગા થઈ થઈને બોલાયા ભુવાન બુવા. ક્યાં ગામના બોલાયા?
હોભળો, એની રોળમાં
હા, આ ક્યાં ગામના બધા?
અલ્યા,
બે બે એક બાજુ બે હોય, રોડ કરીને આવ્યો હોય બે
એવું? હા, તો કરશે?
બે તું જાનું માનું.
ભાઈ ભગાભાઈ પેલું
હા, બે હવે.
હા
ભાડું આલજો પેલા, એટલે સાઈડમાં મેં મૂકીએ ભાડું પચીસો રૂપિયા આલો ભાડું.
હા,
હાલજો છોકરા.
પેલા મૂળાના પૈસા લઈ લે કરો.
ભગાભાઈ તે બધું લાઈનમાં બેસો અને પેલું ભાડું
હા, ઓમ તમે ઓમ લાઈનમાં બેસી જાઓ.
હા,
અને પેલું મૂળો જે વાળો ને તે
હા
આ ડોહાન પેલો બેહાડો.
લઈ અને બહાર આવવાનું, અમને મોઢે બહાર દેવાનું.
હા, કાલે કોરે
આવે લે.
બરાબર.
વાળો તમને
ઓ
બસ ચાન્સ લીધો.
આય હદ કઈ છે હાથ હોય તો
તમે ભગો બે મંડા હતા ત્યાં દુઃખ અમે તો જતું રહ્યું ને.
હમ.
બોલાવ પે છોકરા, તાર બાપાને ના પાડ, આ બાજુ આવી જા. ના પે,
જો ભુવાજી, આપડા બધો વ્યવહાર વ્યવહાર બધો પતાવી દીધો હવે.
હા કરી લાવ, પેલો વ્યવહાર લાવ
એ તમારા તમારા બેને જોવાનું, કોનજીભાઈ ને બેને.
લાવ.
હવે કોલજીભાઈ.
લો, આ તમારા પૈસા મી ભાડું બધું અમારે છે, બરોબર?
હા ભાડું
તમારા પૈસા ને બધા કમ્પ્લીટ છે, એમાં રૂપિયો ઓછો નહીં કે વધારે નહીં, બરોબર? બસ કે અમારા પાંચ રૂપિયા વધારે છે, લ્યો રાખો.
એ સારું છે દાદા,
બરાબર. અને હવા મને કમ્પ્લીટ થઈ જાઓ, ચિંતા ના કરતા
હા હા, અને જય માતાજી હો.
ચિંતા ના કરતા. જય માતાજી.
અમે એ બેને કાપી નાખ.
એ આવજો બધા.
હો.
લે, આપણે કોઈ અડધો
કોમ થઈ ગયું કે
થઈ ગયું કે?
વીઘો જમી રાખે એવું કર્યું કે નહીં કર્યું?
ચાલે ચાલીસ પચાસ હજાર કાપ્યું,
એટલે હું કહેતો હતો કે ટાઢા પો ટાઢા પોણી ખો કાઢી નાખવાની.
હા, બરોબર છે.
પણ પેલા જોઈને ઘેર જઈને ભાગ પાડશે. ચલજો
કીધો.
હવ હવે હેડો.
બોલો.